આજરેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પશુ બલિ અટકાવવા ગયેલી છાથાની ટીમ અને પોલીસ સાથે દેવી પૂજક સમાજના લોકોનું ઘર્ષણ થયું હતું પરિસ્થિતિ ત્યારે વણસી જાય ટોળાએ પોલીસ પર પથ્થરમારો કર્યો અને પોલીસના વાહનોમાં તોડફોડ કરી ટોળાને કાબૂમાં લેવાનો પોલીસે હળવો લાઠીચાર્જ કર્યો હતો અને હવામાં એક રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું આ ઘટનામાં પોલીસે વીસ આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી ગઈકાલે તારીખ ઓગણીસ પાંચ બે હજાર રોજ બપોરના ત્રણેક વાગ્યાના સુમારે વેલનાથપરા શહેરી નંબર એક ગોંડલ રોડ પર ત્યાં અગાઉ દેવીપૂચક સમાજનો જે રખાદાદાનો માંડવો છે ત્યાં બકરાની ભલી બાબતની માહિતી મળતા તો પોલીસ પહોંચી ગયેલી અને ત્યાંના એનો કેસ કરવામાં આવેલો અને એના બંદોબસ્ત રાખવામાં આવેલો અને બંદોબસ્ત અનુસંધાને ત્યાં પોલીસના માણસોને પીસીઆર વાહન હાજર હતા એ દરમિયાન ત્યાં અચાનક ટોળું આવી જતાં અને તેમને પથ્થરમારો કરતાં પીસીઆર વાહનનો કાચ તૂટી ગયેલો અને દોઢસો બસો જેટલું ટોળું પોલીસને ઘેરેલી દરમિયાન પીઆઈ એ બી જાડેજાને જાણ થતાં તેઓ પણ સ્થળ પર પહોંચી ગયેલા અને સમયસૂચકતા વાપરીને તેમને ટોળું ન વિખેરાતા એક રાઉન્ડ હવામાં ફાયરિંગ કરેલું જેથી ટોળું વિખરાઈ ગયેલું અને આ બાબતે પથ્થરમારો થતાં પોલીસના માણસો હેમરાજ હેમરાજ વરજલાલ મારવાણીયા છે એસઆઈ એને હાથના ભાગે ઈજાઓ થયેલી અને બીજા પોલીસ અન્ય માણસોને પણ ઓછી વધતી ઇજાઓ થયેલી જેથી જે બાબતે પોલીસના ફરજમાં રોકવાટ બાબતે તેમજ ઈજા થયેલ તેમજ ડેમેજ ટુ પ્રોપર્ટી એક્ટ મુજબનો ગુનો આજડેમ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે ના હાલમાં તો પોલીસ કર્મચારીઓની ઈજા થયેલ છે અને સ્થળ પરથી તે ઈસમોને પકડી દીધેલા છે